ફરી મળ્યું ખનિજ વિભાગની ગાડીમાં પ્રાઇવેટ જીપીએસ. પહેલા બનાસકાંઠા, પછી પંચમહાલ અને હવે પાટણનો બનાવ. ભૂમાફિયાઓ બેફામ, પોલીસ પહોંચે તે પહેલા થઈ જાય છે સજાગ. ગુજરાતમાં ભૂમાફિયાઓ પોલીસથી આગળ ચાલી રહ્યા છે. આ ભૂમાફિયાઓ એટલી હદે શાતિર છે કે ખનિજ વિભાગની ગાડીમાં જ જીપીએસ ફિટ કરી જાય છે. પહેલા બનાસકાંઠા, પછી પંચમહાલ અને હવે પાટણથી બનાવ સામે આવ્યો છે. પાટણ ખનિજ વિભાગના અધિકારીઓની ગાડી ગેરેજ પહોંચે છે તો મિકેનિક કહે છે કે સાહેબ, આપની ગાડીમાં તો પ્રાઇવેટ જીપીએસ છે. ત્યારે Gujarat Takની ટીમે પાટણ ખાણ ખનિજ વિભાગના અધિકારી સાથે વાત કરી હતી.
પંચમહાલ, બનાસકાંઠા, ત્યારબાદ પાટણમાં પણ ખાન ખનીજના અધિકારીની ગાડીમાંથી જીપીએસ મળી આવ્યું છે, જ્યારે અધિકારીઓ દ્વારા પોલીસ ફરિયાદ પણ કરી આવી છે. શું સમગ્ર મામલો છે? અમારી સાથે ખાન ખનીજના અધિકારી છે. સર, શું સમગ્ર મામલો હતો? જીપીએસ ગાડીમાંથી મળી આવ્યું છે.
ગઈકાલે અમારી ટીમ ચેકિંગમાં હતી એટલે ગાડીમાં થોડો પ્રોબ્લેમ હતો પાછલા વ્હીલમાં, મને એવું ડ્રાઈવરે કહ્યું. તો ગાડી સર્વિસ સેન્ટરમાં ચેક કરવા માટે લઈ ગયા તો ગાડી ઉપર ચડાવવામાં આવી એનો પ્રોબ્લેમ ચેક કરવા માટે, તો ગાડીમાંથી એક નાનું એવું ડિવાઇસ મેગ્નેટિક ટ્રેકર જેવું લાગ્યું અમને, જે ત્યાંના મિકેનિક દ્વારા કાઢીને બતાવ્યું અમને અને અમારા કર્મચારીઓને. ત્યારબાદ અમોએ તરત પોલીસ ફરિયાદ કરવા જણાવ્યું હતું એ ટ્રેકર લઈ જઈને.
ક્યારે ટ્રેકર લાગ્યું હોય એવી કોઈ કોઈ જાણ મળે?
ના, એવી કોઈ જાણ અમને નથી ક્યારે ટ્રેકર લાગ્યું હોય.
ગાડી જે છે સતત તમારા ડ્રાઈવર પાસે હોતી હોય છે. શું લાગે છે, રાત્રિ દરમિયાન લાગ્યો હોય?
ગાડી જ્યારે સરકારી કામે ચેકિંગમાં જતી હોય ત્યારે જ બહાર હોય, અધરવાઇઝ જે કલેક્ટર કચેરીનું અમારું કચેરીઓનું કમ્પાઉન્ડ છે ત્યાં પાર્કિંગમાં આઈડિયલ પડી હોય ગાડી તો ત્યાં જ મૂકવામાં આવે છે.
કોઈ કોઈ શંકા કોઈ વ્યક્તિ ઉપર જતી હોય અથવા કોઈ?
ના, એવું કંઈ નહીં. અમે વિગતવાર પોલીસ ફરિયાદ કરી દીધી છે. પોલીસ તપાસનો વિષય છે, પોલીસ તપાસમાં જે બહાર આવે એ પ્રમાણે એ લોકો કાર્યવાહી કરશે.
સમગ્ર કિસ્સો સામે આવતા હાલ તો અજાણ્યા વ્યક્તિ સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે.
જે જીપીએસ ટ્રેકર્સની જે સિસ્ટમ મળી આવી છે એના પર સિરિયલ નંબર છે. આ સિરિયલ નંબરથી તપાસ ચાલુ કરેલ છે. આમાં સિમ કાર્ડ મળી આવેલ છે. સિમ કાર્ડ ઉપરથી પણ આ જે સિમ કાર્ડ છે એ કોના નામે છે અને કેટલા સમયથી આ બધું ગેરકાયદેસર પ્રવૃત્તિ ચાલતી હતી, આ તમામ બાબતે તપાસ ચાલુમાં છે અને બહુ જલ્દી આ બાબતે આરોપીની શોધખોળ કરી અને અટક કરવામાં આવશે.
ગુજરાતમાં મોટા પ્રમાણમાં ખાણ ખનીજનો ધંધો ધમધમી રહ્યો છે. આ ખનીજ માફિયાઓ પોલીસ પર હુમલો કરતા પણ ખચકાતા નથી. આવા પ્રકરણમાં જોવાનું રહ્યું કે રાજ્યમાં વધુ ક્યાંથી આ પ્રકારે જીપીએસ મળી આવે છે. સંવાદદાતા વિપિન પ્રજાપતિનો અહેવાલ, Gujarat Tak, પાટણ.